ભાવનગર શહેરના અકવાડા વિસ્તારમાં જૂની અદાવતને લઈને એક યુવક પર હુમલો કરવામાં આવ્યો હોવાની ઘટના સામે આવી છે. મળતી વિગતો અનુસાર અકવાડા વિસ્તારમાં રહેતા મુન્નાભાઈ આનંદભાઈ બારૈયા ઉપર એક ઈસામે હુમલો કર્યો હતો અને પટ્ટા વડે ઢોરમાર માર્યો હતો. જાણવા મળ્યા મુજબ હુમલો કરનારે ભોગ બનનાર મુન્નાભાઈના કુટુંબની સાથે અગાઉ થયેલી માથાકૂટની બાજ રાખીને તેમને માર માર્યો હતો. આ સમગ્ર મામલો ભરતનગર પોલીસ મથકે પહોંચ્યો છે. પોલીસે ફરિયાદના આધારે આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
પેલા તમારું નામ,
મુન્નાભાઈ આનંદભાઈ બારૈયા,
કાં રહેવાનું ને શું ઘટના બની?
પીરવાડા શેરીમાં અકવાડા.
શું ઘટના બની છે આજે?
હું નાસ્તો કરવા ઘરે સૂતો હતો, વાડીએથી આવ્યો, ફોન ચાર્જિંગ કરવા ગયો ઘરે. તો હું કહું લે ને સમોસો ખાઈ આવું છોકરાને કહીને. તે સમોસો ખાવા ગયો ને પાછળથી સીધો આવીને સીધો પટ્ટાવાળી જ કરી ગાડી લઈને આવીને, ટુ વ્હીલ ગાડી લઈને.
કોણે ઘા કર્યો?
આ ભોલો કે એ દરબારનો છોકરો છે,
કઈ જગ્યા બની?
ભરતભાઈની દુકાન આગળ
કઈ જગ્યાએ?
બારિયા ફળે બાજુ અકવાડા.
તમારે ક્યાં રહેવાનું?
મારે ના જ તે પીરવાડા શેરીમાં.
આની પહેલા કઈ તમારી હારે કઈ માથાકૂટ થઈ?
હા, અમારા કુટુંબને હારે માથાકૂટ કરેલી,
કેટલા ટાઈમ પહેલા થઈ હતી ને શું હતું?
મહિના દી પહેલાં માથાકૂટ કરી હતી. એ મારે તો એને કોઈ હું તો ઓળખતોય નથી અને હું કોઈ વસ્તુમાં ક્યાંય જાવે નહીં, બરાબર. પણ ટૂંકમાં એ મને કઈ રીતનો માર્યો એ જ મને કાંઈ ખબર નથી પડતી સાહેબ.
શેનેથી તમને મારવામાં?
મેં કાંઈ એને બોલ્યો નથી, કાંઈ નહીં. તો કે બીજો હાથ ભાંગી નાખીશ એમ. બે ચાર દી પહેલાં મને ખૂંટીએ પસાડી દીધો. હું ટિફિન લઈને જતો હતો કામે, તે
આજે શેનેથી તમને મારવામાં આવ્યા?
પટ્ટે ને પટ્ટે પટ્ટો તૂટી ગયો, બકલને બધું તોડી નાખ્યું.
કેટલા જણા હતા એ લોકો?
એકલો જ આવીને સોટી પડ્યો. મારે તો કાંઈ હાથ કામ ન કરે જ ને, હું તો કાંઈ કરી ન શકું હાથેથી. સીધો મારવા જ મળ્યો આવીને, કાંઈ બોલ્યો નહીં, કાંઈ નહીં, કાંઈ નહીં.
અત્યારે તમે કઈ જગ્યાએ આવ્યા ફરિયાદ કરવા?
લીંબડીયું લીંબડીઓમાં
ફરિયાદ લીધી જ કે શું છે?
ફરિયાદ લખી છે, કાંઈ ઓલું નથી કર્યું એનું કાંઈ.
આની પહેલા તમે ફરિયાદ કરી હતી?
નહીં, મારે એને કોઈ કોઈની ફરિયાદ જ નહીં.
આની પહેલા કઈ માથાકૂટ કરી હતી? એમાં કઈ ફરિયાદ કરી? તમારી સાથે કઈ માથાકૂટ હતી?
નહીં નહીં, કોઈ દી નહીં મારે આ રીતે એને.